નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને સૌથી મોટા સમાચાર જાણીએ પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. હવામાન વિભાગની આગાહી. હવામાન વિભાગે જણાવ્યા મુજબ 21થી 25 ફેબ્રુઆરી દરમિયાન તાપમાનમાં ઘટાડો થશે. કેટલાક વિસ્તારમાં 2થી 3 ડિગ્રી તાપમાન ઘટશે. તેમજ પવન વધશે અને અમુક વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ રહેવાથી ઠંડીનો અનુભવ થશે. કચ્છ, સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતમાં વધુ ઠંડી અનુભવાશે. રાજ્યના દરિયાકાંઠે ઉત્તર પૂર્વના પવન 30થી 40 કિલોમીટરની ઝડપે ફૂંકાવાની શક્યતા છે. મહત્વનું છે કે વરસાદની કોઈ શક્યતા નથી. પીએમ કિસાન યોજનામાં ફેરફાર. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના લાભાર્થીઓ માટે મોટા સમાચાર છે. 15મા હપ્તા પછી 16મા હપ્તાની રાહ જોઈ રહેલા લગભગ 9 કરોડ ખેડૂતોને જલ્દી સારા સમાચાર મળી શકે છે. મીડિયામાં ફરતા અહેવાલો અનુસાર મોંઘવારીને જોતા કેન્દ્ર સરકાર પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિનો હપ્તો વધારવા પર વિચાર કરી રહી છે. સરકાર ટૂંક સમયમાં કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ખેડૂતોને આપવામાં આવતી વાર્ષિક 6000 રૂપિયાની રકમ વધારી શકે છે. કેન્દ્ર સરકાર પીએમ કિસાન સન્માન નિધિની રકમમાં 50%નો વધારો કરી શકે. નિકાસ મંજૂર થતા ભાવ વધ્યા. ડુંગળીની નિકાસને મંજૂરી વચ્ચે ભાવનગર યાર્ડમાં ડુંગળી પ્રતિ મણ રૂ. 200થી 410 રૂપિયા વેચાઈ છે. આજે 70,000 ગુણી જથ્થાની આવક થઈ છે. અગાઉ નફો તો ઠીક, પરંતુ ખેતરમાંથી ડુંગળી માર્કેટિંગ યાર્ડ પહોંચાડવાનો ખર્ચ પણ ખેડૂતોને માથે પડ્યો હતો. ખેડૂતોએ ડુંગળી રસ્તા પર ફેંકીને રોષ વ્યક્ત કર્યો હતો. હવે ભાવ વધારો ખેડૂતોને મળશે, પરંતુ અગાઉ નિકાસબંધી વખતે ખેડૂતોને થયેલી ખોટનું શું તેની ચર્ચાઓ થઈ રહી છે. ખેડૂતોને ટ્રેક્ટર ખરીદવા સહાય. ખેડૂતો માટે મિની ટ્રેક્ટર અને ટ્રોલી ખરીદવા ગુજરાત સરકારે આઈ ખેડૂત પોર્ટલ ઉપર નવી યોજના શરૂ કરી. બાગાયતી ખેતી કરતા ખેડૂતોને કુલ ખર્ચના 40% અથવા તો વધુમાં વધુ 2 લાખ સુધીની સહાય આપવામાં આવશે, જેમાં મિની ટ્રેક્ટર ટ્રોલી સાથે 20 એચપી સુધીનું લેવા માટે ખર્ચના 40 કે વધુમાં વધુ રૂપિયાની મર્યાદામાં સહાય આપવામાં આવે છે. 3 વર્ષથી ઉપરના 0.50 હેક્ટર વાવેતર ધરાવતા ખેડૂતને આ સહાયનો લાભ મળવાપાત્ર થશે. 6 વર્ષે એક વખત સહાય મળવાપાત્ર રહેશે. સહાય મેળવવા માટે તમે અરજી કોન આઈ ખેડૂતની વેબસાઇટ પર જઈને ભરી શકો છો.